વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે વાત કરીએ તો વડોદરા શહેરની મધ્યમાં આવેલી ખંડેરાવ માર્કેટ પાછળ વોર્ડ નંબર વિસ્તારમાં ફૂટપાથ ઉપર ફ્રૂટવાળા સહિત રેડવાળા તથા અન્ય વેપારીઓએ રોડ રસ્તાની બંને બાજુએ પોતાના ફ્રૂટ સહિત અન્ય વેપાર ધંધાનો માલસામાન ખડકી દઈને ફૂટપાથ ઢાંકી દેતા ત્રાટકેલી વડોદરા શહેર પોલીસના અધિકારી અને ટીમે આ તમામ ગેરકાયદે દબાણો દૂર કર્યા હતા પોલીસની ટીમ ત્રાટકતા જ વેપારીમાં ફફડાટ ફેલાયો હતો જ્યારે પોલીસ દ્વારા કાર્યવાહી દરમિયાન વાહન વ્યવહાર ને પણ અસર થઈ હતી મને સીપી સાહેબ જોઈન્ટ સીપી સાહેબ ને ડીસીપી સાહેબ ટ્રાફિક ના હો એમના તરફ સૂચના છે કે ભાઈ આજે ચાર રસ્તા પર જેટલી પણ દબાણ છે લારી ગલ્લા અને અને અનનેસેસરી વ્હીકલ પાર્ક કરીને બ્લોક કરે છે એ બધી જ દબાણની વસ્તુઓ હટાવવાનું છે અને આ ઝુંબેશ લગભગ સતત ચાલશે ત્યાં સુધી આ લોકો ક્લિયર નહીં કરે કારણ કે અગાઉ આ લોકોને વારંવાર કહેવા છતાં એ લોકો અહીંયા પાથરનું પાથરી અને ટ્રાફિક જામ કરતા હતા અને એના માટે આ બધી કાર્યવાહી કરવાની ફરજ પડી છે ના એ સવારે જે આઠ વાગ્યા સુધીનો જે ભારતી ફ્રૂટ શાકભાજીને ફૂલો આવતા હોય છે એટલે આઠ વાગ્યા સુધી અમે એમને એમનો ધંધો હોવાના કારણે વધારે કશું કહેતા નથી પણ આઠ વાગ્યા પછી એ લોકો જે વધારાને એન્ક્રોચ કરે છે એના માટે અમે આ કડક કાર્યવાહી ચાલુ કરી છે એની અંદરની સાઈડ જે છે એ અંદરનું જે માર્કેટનું છે એ એપીએમસીના કામનું છે એટલે એ લોકો કંઈક કાર્યવાહી કરશે